હાલમાં સમગ્ર દેશમાં એસઆઈઆર મતદાર યાદીની જે કામગીરી ચાલી રહી છે, ત્યારે મતદાર યાદીમાંથી ગેરબંધારણીય શબ્દ દૂર કરવા માટે આજરોજ કચ્છ જિલ્લામાં અનુજાતિ સમાજ તેમજ વિવિધ સંગઠનો દ્વારા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપી અને આવા ગેરબંધારણીય શબ્દ દૂર કરવામાં રજૂઆત કરવામાં આવેલ. અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા પણ તારીખ 12/1/1999ના રોજ આવા ગેરબંધારણીય શબ્દો દૂર કરવા પરિપત્ર જાહેર કરેલ છે, પણ આવા પરિપત્રોની અમલવારી થતી નથી એવું કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરીએ જણાવેલ છે. અને આ બાબતે કલેક્ટર શ્રી પણ આવા શબ્દો દૂર કરવાની ખાતરી આપેલ છે. જો આવા શબ્દો દૂર કરવામાં નહીં આવે તો ટૂંક જ સમયમાં ઉગ્ર લડત કરવામાં આવશે એવું કચ્છ જિલ્લાના આગેવાનોએ જણાવેલ છે. Bureau report, VEER FAST NEWS, Kutch.
શું કહેશો આજના આયોજન વિશે, નરેશભાઈ?
ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશમાં આજે જ્યારે એસઆરઆઈની કામગીરી, જે મતદાર સુધારણાની કામગીરી ચાલુ છે, એના ભાગરૂપે ગુજરાત રાજ્યના ચૂંટણી પંચ દ્વારા પણ ગુજરાત રાજ્યમાં મતદાર સુધારણાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ત્યારે આજે સમગ્ર કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજની એક લાગણી અને માગણી હતી કે વર્ષોથી આપણે રેવન્યુ રેકોર્ડ હોય કે મતદાર યાદી હોય કે ત્યાં કને ગેરબંધારણીય જે શબ્દ છે હરિજન, એ શબ્દનો જે તે વખતે ઉલ્લેખ પોતાની અજ્ઞાનતાના કારણે કે અશિક્ષણના કારણે લખાઈ ગયો છે, એ શબ્દ દૂર કરવામાં આવે એના માટે જિલ્લા કલેક્ટર સાહેબ મારફતે અમે રાજ્યના ચૂંટણી પંચ, અનુસૂચિત જાતિ આયોગ દિલ્હી અને કેન્દ્રીય ચૂંટણી પંચ અને એની સાથે સાથે સમાજ કલ્યાણ ખાતાને પણ અમે એક આવેદનપત્ર કલેક્ટર મારફતે અમે મૂક્યો છે. અને અમારી લાગણી અને માગણી એવી છે કે જ્યાં જ્યાં આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે તો આ જે કામગીરી એસઆઈઆરની કામગીરી જે ચાલુ છે એ કામગીરી દરમિયાન જ ઉપરથી ચૂંટણી પંચ દ્વારા એવી સૂચના આપવામાં આવે, એવો આદેશ આપવામાં આવે કે જ્યાં જ્યાં અસંસદીય જે શબ્દ છે હરિજન, એ શબ્દને દૂર કરી અને જે અનુસૂચિત જાતિના અરજદારો છે, મતદારો છે, એની જે મૂળ અટક છે એ મૂળ અટકનો એનામાં ઉલ્લેખ કરવામાં આવે એવી અમારી માંગણી સાથે આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. અને જિલ્લાના વહીવટી તંત્રના કલેક્ટર સાહેબે પણ એવું અમને બાંહેધરી આપી છે કે આ બાબતે અમે ઉપર પણ લખીએ છીએ અને અહીંયાથી પણ બીએલઓને સૂચના અમે આપીએ પણ છીએ. આપના માધ્યમથી હું સમગ્ર કચ્છના બીએલઓને હું ખાસ નમ્ર વિનંતી કરું છું કે અમારી સમાજની એક લાગણી અને માંગણી છે કે તમે જે કામગીરી સરકાર દ્વારા જે કરવામાં આવી રહી છે તો એક માનવતાની દ્રષ્ટિએ અમે વિનંતી કરીએ છીએ કે જ્યાં જ્યાં હરિજન શબ્દનો જે ઉલ્લેખ છે મતદાર યાદીમાં, એ મતદાર યાદીમાં એ શબ્દને કાઢી અને એ મતદારને બોલાવી કરી અને એની જગ્યાએ એની જે મૂળ અટક છે એ મૂળ અટક લખવામાં આવે એવી તમામે તમામ કચ્છના બીએલઓને હું નમ્રપૂર્વક એક સામાજિક કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ વતી હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે આ કામગીરીમાં આપ પણ અમને સાથ સહકાર દો એવી નમ્ર વિનંતી છે.
શું કહેશો, આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું?
આજરોજ સમસ્ત કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ વતી અમારા નરેશભાઈ મહેશ્વરીની આગેવાનીમાં જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી પાસે અમે એવી રજૂઆત કરી કે હાલમાં એસઆઈઆર 2025ની જે કામગીરી ચાલુ છે અને પ્રથમ તબક્કો ફોર્મ વિતરણ ચાલુ છે અને તેમાં અગાઉથી 2002ની યાદીમાં જ્યાં જ્યાં ભારત સરકારે 1990માં અને ગુજરાત સમાજ કલ્યાણ અધિકાર અને ન્યાય ખાતાએ એના પછી પરિપત્ર બહાર પાડ્યો કે જ્યાં જ્યાં સરકારી વહીવટમાં, શાળાઓ, કોલેજમાં કે સરકારી દફતરે જ્યાં જ્યાં અસંસ્કૃત શબ્દ, હરિજન શબ્દનો ઉપયોગ થયેલો હોય એ તાત્કાલિક સ્પષ્ટ સૂચના આપવામાં આવે કે એને દૂર કરવો. તો હમણાં એસઆઈઆરની જે આ પ્રક્રિયા ચાલુ છે તેમાં ભારતીય અનુજાતિ રાષ્ટ્રીય આયોગના ચેરમેન, ગુજરાત ઇલેક્શન પંચ અને સમાજ કલ્યાણ ખાતાને અત્રે અમે વિનંતી કરેલ છે કે જિલ્લા કલેક્ટર તે ચૂંટણી અધિકારી એમના જે બીએલઓ જે સર્વે કરી રહ્યા છે તેમાં હરિજન શબ્દ જ્યાં છે ત્યાં આ કામગીરીમાં એની મૂળ જાતિ હોય જે એ લખી અને નવેસરથી જ મતદાર યાદી ચોખ્ખી થઈ જાય, ભવિષ્યમાં આ શબ્દનો ઉપયોગ ન થાય એના માટે રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ એ ભારતીય ચૂંટણી પંચને સૂચના આપે કે આ પરિપત્રનો અમલ કરો અને સાથોસાથ સમાજ કલ્યાણ મંત્રી એ પણ એને સૂચના આપે જિલ્લા કલેક્ટરને કે આ બીએલઓ જે કામગીરી પહેલો તબક્કો મતદાર ફોર્મ ભરવાનો અને A B C D E F M 7 તબક્કા છે, એમાં જ્યાં નામ સુધારવાનો તબક્કો આવે ત્યાં સુઓ મોટો કરી અને જ્યાં હરિજન શબ્દ છે તેને બદલે અનુસૂચિત જાતિના કે જનજાતિના વ્યક્તિઓની જે મૂળ અટક હોય, સાથે સાથે વધુમાં તો હું એમ જ કહીશ કે જ્યાં દેવી પૂજક શબ્દ નવો દેવામાં આવ્યો છે અને એક જાતિના એને પણ દેવી પૂજક લખવામાં આવે, ગિરિજન અને દુરીજનને બદલે ગિરિજન લખવામાં આવે એવો પણ અમે માંગણી કરી છે. એ માટે એસઆઈઆરમાં જો ખરેખર ખંત અને ન્યાયથી જો આ કામગીરી કરવામાં આવે તો સરકારના કોઈ પણ મતદાર યાદીમાં હરિજન શબ્દ નીકળી જશે. અને બીજા તબક્કામાં અમારા નરેશભાઈની આગેવાનમાં જ્યાં જ્યાં રેવન્યુ રેકોર્ડમાં 7/12માં, 8માં, હાલે માજીમાં, બંધ રેકોર્ડની નોંધ જ્યાં જ્યાં હરિજન શબ્દ જે લખેલ છે ત્યાં પણ દૂર કરવા માટે અમે બીજા તબક્કામાં લડત કરશું. કારણ કે 61 અને 71માં સાંથણીમાં જે સંકલન સમિતિ મિટિંગો અને જમીનો મળી હતી એમાં હરિજન શબ્દ જે તે વખતે લખવામાં જે આ અસંસદીય છે ત્યાં સુઓ મોટો લઈને જિલ્લા કલેક્ટર શ્રી અને ચૂંટણી અધિકારીને સાથે રેવન્યુ અધિકારી એમાં હરિજન દૂર કરે એવી અમારી લાગણી અને માંગણી છે. જેથી તમામ દલિત સમાજ, અનુસૂચિત જાતિ સમાજમાં આનંદ પ્રસરશે અને ખરેખર હર્ષની અનુભૂતિ કરશે. અને સરકારનું પણ એવું વલણ છે કે આ મતદાર યાદી છે સારી રીતે સુધારણા થાય અને સારી રીતે કામગીરી સુપેરે પાર પડે.
શું નામ છે આપનું?
મારું નામ અશોકભાઈ રાઠોડ છે ને હું સામાજિક કાર્યકર્તા રાપરથી આવું છું.
આજે જે કલેક્ટર આવે છે દેવા, શું કહેશો?
કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા હાલે જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે એમાં ગુજરાતમાં પણ આ કામગીરી ચાલી રહી છે અને એની સાથે સાથે કચ્છમાં પણ આ કામગીરી ચાલી રહી છે. ત્યારે આજે અમે સમસ્ત કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના દસે દસ તાલુકાના પ્રતિનિધિઓ આજે માનનીય કલેક્ટર સાહેબ કને એ માંગ લઈને આવ્યા છીએ કે જે અત્યારે હાલે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક અનુસૂચિત જાતિ સમાજના જે ચૂંટણી કાર્ડો છે કે મતદાન યાદીમાં અજ્ઞાનતાના કારણે કે જે તે સમયમાં ઓછા શિક્ષણના કારણે જે ગેરબંધારણીય શબ્દ છે હરિજન એ લખેલ છે, એ શબ્દને દૂર કરી અને બીએલઓને સૂચના આપવામાં આવે કે મૂળ એમની અટક હોય એ લખવામાં આવે તો જે આ ગેરબંધારણીય શબ્દ છે એ આ એક સરકારી રેકર્ડ ઉપરથી દૂર થઈ શકે અને આને દૂર કરવા માટે કોઈ અલગથી કામગીરી ન કરવી પડે. હાલે જે એસઆઈઆર ચાલુ જ છે તો એસઆઈઆર સાથે આ જે પરિપત્ર છે એને જોડી દેવામાં આવે તો સરળતાથી આ કામગીરી થઈ શકે એવી આજે અમે અહીંયા જિલ્લા કલેક્ટર કચેરી શ્રીને રજૂઆત કરી છે. આ સાથે સાથ સમાજ કલ્યાણ વિભાગમાં અને રાજ્ય ચૂંટણી પંચને પણ આ રજૂઆત કરી છે. આજે સમગ્ર કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો અમારા ભાઈ શ્રી નરેશભાઈની આગેવાની હેઠળ આજે કલેક્ટર સાહેબને આ રજૂઆત કરી છે અને એવી કલેક્ટર સાહેબ તરફથી પણ કચેરી તરફથી એવી અમને બાહેંધરી મળી છે કે આ જે તમારી લાગણીઓ અને માંગણીઓ છે એ સ્વીકારવામાં આવશે.
આજે આપના માધ્યમથી જણાવવાનું કે કચ્છ જિલ્લા મધ્ય કલેક્ટર સાહેબની કચેરીએ જ્યારે નરેશભાઈની આગેવાની હેઠળ જ્યારે આ ચૂંટણીની કામગીરી ચાલી રહી છે, જેમાં જાતિ અપમાનિત જેવા ગેરબંધારણીય શબ્દોનો જ્યારે ઉપયોગ થાય છે, એ શબ્દોનો દૂર કરવા માટે જ્યારે નરેશભાઈની આગેવાની હેઠળ આવેદનપત્ર આપવામાં આવેલ છે, ત્યારે આપના માધ્યમથી મારી કલેક્ટર સાહેબશ્રીને તેમજ રાજ્યના જે પણ મંત્રીઓ છે, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રીશ્રીને પણ વિનંતી સાથે મારી માંગણી છે, કારણ કે આપની સરકાર દ્વારા, આપના વિભાગ દ્વારા 1999માં જ્યારે પરિપત્ર બહાર પાડવામાં આવેલ છે, પરંતુ આ પરિપત્ર ખાલી દેખાવા પૂરતો જ બહાર પાડવામાં આવેલ છે, એનું અમલવારી કરવામાં આવતી નથી. જે બાબતે આપની પાસે વિનંતી સાથે માંગણી છે, જો કદાચ સરકાર સારું વિચારતી હોય અનુજાતિ સમાજ માટે, તો અમારી માંગણી છે કે સરકારી રેકર્ડમાં જ્યાં પણ ખેડૂતોનો પણ કોઈ પણ સાતબાર હોય, તેમજ અન્ય પણ કોઈ પણ કચેરીમાં જ્યાં પણ ડોક્યુમેન્ટ હોય, જેવા ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ થયેલો, એ શબ્દ તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એવી અમારી આજના કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને અમે માંગણી કરી છે, જેની આપ ખાસ નોંધ લઈ અને સરકાર સુધી અમારી રજૂઆત આપ પહોંચાડશો.